Junagadh પોલીસે ઝીણવટભરી તપાસે અંતે ગુરુ ગોરક્ષનાથના પગારદાર પૂજારી તેમજ ગિરનાર સીડી પર ફોટોગ્રાફીનો વ્યવસાય કરતા બંનેની ધરપકડ કરી. આ બનાવ પોલીસ માટે પણ એક ચિંતાનો વિષય બન્યો હતો. અંતે પોલીસે ભેદ ઉકેલી નાખતા ભવનાથ તળેટીમાં આવેલ ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં પોલીસનો સન્માન સમારોહ યોજાયો હતો. ડીઆઈજી, એસપી, એલસીબી, એસઓજીના તમામ કર્મચારીઓનું સાધુ સંતો દ્વારા સન્માન કરાયું. આ કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લાના તેમજ સૌરાષ્ટ્રના સંતો ઉપસ્થિત રહ્યા. જૈન ધર્મના રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા. જૂનાગઢના ગિરનારની સુરક્ષા માટે ગિરનારને સીસીટીવીથી સજ્જ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ માટે સાધુ સંતો દ્વારા અનુદાનની સરવાણી થતા અંદાજિત 35 લાખ જેટલું અનુદાન મળ્યું.
આપણે બેનિફિટ આપી શકીએ એવી સદભાવના સાથે ગિરનાર સ્વચ્છ રહે, ગિરનારની વ્યવસ્થા જળવાઈ રહે. ગિરનારના સાધુ સંતોનો કાયમને માટે એક પ્રયાસ છે કે ગિરનાર એક અદ્ભુત અને અલૌકિક ક્ષેત્ર છે, તો લોકો અહીંયા આવી અને કંઈક એવો સંદેશો લઈને જાય કે જેનાથી સમાજની જીવન વ્યવસ્થા ઉચ્ચ ગતિમાં પહોંચી શકે.
ખાસ કરીને બાપુ, સીસીટીવી લગાડવાની વાત થઈ છે, શું થાય?
સીસીટીવી કેમેરા લગાવવાની વાત થઈ છે, હકીકત છે એને લગાડવાના છે. સૌ સંતો એમાં સહભાગી થયા છે અને જૈન સંતો પણ એમાં સહભાગી થયા છે અને હકીકતમાં સીસીટીવી કેમેરા લગાડવાના થાય છે.
ગિરનાર ક્ષેત્રના સાધુ સંતો, જૈન સમાજના હોય કે હિન્દુ સમાજના, એમની ઈચ્છા હતી કે તમામ પોલીસ અધિકારી કર્મચારીઓનું સન્માન કરવામાં આવે, એટલે આ કાર્યક્રમ ગોઠવવામાં આવેલો. આ કાર્યક્રમમાં માનનીય શેરનાથ બાપુ, માનનીય નમ્રમુનિ સ્વામી અને તમામ અગ્રગણ્ય સંતોએ સમગ્ર પોલીસ ટીમની શુભેચ્છા, એમને સન્માન કર્યું અને એમને આશીર્વાદ આપ્યા. એમના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે તમામ આશ્રમો અને સાધુ સંતો દ્વારા ગિરનારની વધુ સુરક્ષા માટે સીસીટીવી નેટવર્ક સ્થાપિત કરવા માટે અનુદાન પણ આપ્યું છે. એના માટે પણ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.